પાદરા તાલુકામાં છેલ્લા દસ દિવસમાં ત્રણ મગરના શંકાસ્પદ મોત થતાં સમગ્ર વિસ્તારમાં ચિંતા અને રોષનો માહોલ જોવા મળી રહ્યો છે હકની વાત સંગઠનના વીકી શ્રીમાળી વિભાગના અધિકારીઓને સાવચેતીના ભાગરૂપે રજૂઆત કરી ઉલ્લેખનીય છે કે પાદરા તાલુકાના આંબડા ગામે તળાવમાંથી અંદાજીત ચાર ફૂટ લાંબા મગરનું શંકાસ્પદ મોત થયું છે જ્યારે બીજી ઘટના મોભા રોડ હનુમાનજી મંદિર નજીક તળાવમાં મગરનું બચ્ચું મૃત હાલતમાં મળી આવ્યું જ્યારે એક સપ્તાહ પૂર્વે નગરપાલિકા હદ વિસ્તારના સારેજા વિસ્તારમાં પણ મગર મૃત હાલતમાં મળી આવ્યો હતો ચિંતાજનક બાબત એ છે કે મગર ઉપરાંત ગુલબ્રાનસન કંપની નજીક વાંદરા અને કબૂતરોના પણ શંકાસ્પદ મોત નોંધાયા છે આ સમગ્ર ઘટનાને લઈને પશુ પ્રેમીઓ અને જીવદયા સંસ્થાઓ દ્વારા યોગ્ય અને પારદર્શક તપાસની માંગ ઉઠી છે પશુ પ્રેમીઓનું કહેવું છે કે મૃત્યુ પાછળના સાચા કારણો જાણવા પાણીના નમૂનાઓ પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને જવાબદાર અધિકારીઓની જવાબદારી નક્કી થવી જોઈએ હાલ સુધી વન વિભાગ તરફથી કોઈ સ્પષ્ટ જવાબ સામે આવ્યો નથી જેના કારણે વન વિભાગની કામગીરી પર સવાલો ઊભા થયા છે મારું નામ આર્યા રોકી છે હું પાદામાં પ્રાણી જીવ રક્ષણ વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું આ જ અમને હકની વાત સંગઠનના જે વિકીભાઈ સિમાડી કરીને છે તેઓનો અમારા હેલ્પલાઈન નંબર પર કોલ આવ્યો હતો કે એક મગર આમળા ગામે મરી ગયેલ છે ત્યારબાદ અમે આરએફઓ સાહેબશ્રીને જાણ કરી અને જણાવ એવું મળ્યું હતું કે વિકીભાઈ સાહેબે પણ તે જાણ કરી હતી આરએફઓ શ્રીને તો આરએફઓ સાહેબશ્રીના સ્ટાફ ત્યાંથી મોકલીને એ મગરને સહી સલામત અંદરથી કાઢી અમે પાદરા વન વિભાગ લઈ ગયેલ છે પીએમ માટે નમસ્કાર પાદરા તાલુકાની અંદર સતત વાંદરા મગર અને પક્ષીઓના મોત થઈ રહ્યા છે આ મોત શંકાસ્પદ છે અને આ શંકાસ્પદ મોતને લઈને અમે વન વિભાગના અધિકારીઓ પાસે એક માંગ કરીએ છીએ કે માત્ર ને માત્ર દસ દિવસની અંદર ત્રણ મગર અને વાંદરા અને પક્ષીઓના મોત થયા આ કોઈ સામાન્ય બાબત નથી આ એક ગંભીર બાબત છે કે જે પશુ પક્ષી અને વન્યજીવોની અંદર આવા મોત થવા કેટલું યોગ્ય છે આ મોત કેમ થયા તેના કારણો જે તે વન વિભાગના અધિકારીઓ છે તે તેના સ્થળ તપાસ કરીને જે પણ જગ્યાઓ પર એની મેં આજે તમને વાત કરું તો આજના જ દિવસે બે મગર મળી આવ્યા છે એની પહેલાં પણ એક સપ્તાહ પહેલાં પણ તમે જોયું હશે કે પાદરા નગરપાલિકાનો વિસ્તાર સારેજા વિસ્તારની અંદર એક ખુલ્લા હોજની અંદરથી એક મગર મળી આવ્યો હતો ત્યારબાદ આજે સતત બે મગરના મોત થયા છે એક છે આમળા ગામના તળાવ પાસે અને બીજું છે મોભા રોડના જે તળાવ છે ત્યાં ત્યાંગળી એક મગરનું મૃત્યુ થયું છે અને ઘણી બધી જગ્યાઓ પર આવા જે ઘટના પક્ષીઓની છેલ્લા દસ દિવસની અંદર થઈ છે તેમાં વાંદરા મગર અને પક્ષીઓના મોત થયા છે આ સ્થળ તપાસ કરીને અધિ વન વિભાગના અધિકારી દ્વારા ત્યાં જે તળાવમાં જે મગરો મળ્યા મરી ગયેલા હાલતમાં મળ્યા છે તેની પાણીની સેમ્પલ લઈને તેની ચકાસણી કરવામાં આવે શું આ એક ગંભીર કોઈક બીમારીના ભોગને લીધે આવી ઘટનાઓ પાદરા તાલુકામાં બની છે કે નહીં અને સાથે સાથે જે પાણીના સેમ્પલ લઈને જે તે તપાસની જે કાર્યવાહી છે એ કરીને પાદરાની જનતાને તેની સમક્ષ જે પણ રિપોર્ટ આવે તે મૂકવામાં આવે એવી અમારી માંગ છે સાથે સાથે એ હવે જોવાનું રહ્યું કોઈ ખાદ્ય પદાર્થના લીધે કદાચ આ આના મોત થયા છે કે કોઈ પ્રદૂષણના લીધે મોત થયા છે તેની સચોટ જાણકારી અધિકારીઓ દ્વારા આપવામાં આવે અને સતત જે આ મોતની ઘટના છે એ માનવ હિત સુધી એટલે કે કાલે ઉઠીને જે પશુ પક્ષીઓને જે આ ઘટના મૃત્યુનો ભોગ બનવાનું કારણ હોય એ કદાચ આવનારા સમયની અંદર પાદરાની જનતાને એ માનવને જોખમરૂપ ના હોય તેવી એક ચિંતાના ભાગરૂપે અમે અધિકારીશ્રીને વિનંતી કરીએ છીએ કે પોતે આ એક ગંભીર વાતને ધ્યાનમાં લઈને સચોટમાં સચોટ એની કાર્યવાહી કરી એના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં જે પણ આવે અને જે પણ એના કારણો હોય એ પ્રજાલક્ષી અને માનવને નુકસાન ના પહોંચે અને આવનારા સમયની અંદર પાદરાની જનતાને કોઈક માનવ મૃત્યુ જેવી કોઈક જાનહાની ના થાય કોઈ એવી ગંભીર બીમારીનો ભોગ કોઈ માનવને ના બનવું પડે અને મૃત્યુ ના થાય તે માટે પાદરાની જનતાને આવા રિપોર્ટો મોકલે એવી અમારી માંગ છે આશા રાખીએ છીએ કે અધિકારી દ્વારા સચોટ અને સાચી માર્ગદર્શિકતા સાથે એક પ્રેસ કોન્ફરન્સ કરીને તેની માહિતી આપવામાં આવશે